નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું સ્વાધ્યાય પોથી ધોરણ આઠ અને વિષય સંસ્કૃતના ચિત્રપદાની એક અને બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. ચિત્રપદાની એક અને બે. પ્રશ્ન નંબર એક, શિક્ષક કે વાલી બોલે તે મુજબ પાંચ વાક્યનું તમારે શ્રુતલેખન કરવાનું છે. તો મિત્રો તમારે આ જવાબ જોવાનો નથી, હું અહીંથી બોલું છું, તમારે કાને સાંભળીને લખવાનું છે. એસઃ શુકઃ સ મયુરઃ, એસઃ શ્વાનઃ સ સિંહ, એસઃ ગજઃ સ અશ્વઃ, એષા બાલિકા સા પ્રતિમા, એષા ઉત્પીઠિકા સા સચ્ચિકા. યોગ્ય શબ્દના ફરતે તમારે ગોળ વર્તુળ કરવાનો છે. તો મિત્રો આપણે અહીં જોઈશું, પેલું અહીં આપણને પોપટનું ચિત્ર આપ્યું છે તો આવશે શુકઃ, હાથી છે તો આવશે ગજઃ. ત્યારબાદ નંબર ત્રણ પર આવશે ટેબલ છે તો ઉત્પીઠિકા, તો એના ઉપર ગોળ કરીશું. પુસ્તક છે તો અહીં પુસ્તકમ અને વિમાન છે તો વિમાનમ. આવી રીતે આપણે ગોળ સર્કલ છે તે કરવાના છે. કૌંસમાં આપેલા વિકલ્પોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. એસઃ ગજઃ, એતે ગજા, એષા છાત્રા તા છાત્રાઃ, એસઃ અશ્વઃ એતે અશ્વાઃ, તત ફલમ તાની ફલાની, તત પુષ્પમ તાની પુષ્પાણી, સા પ્રતિમા તા પ્રતિમા. પ્રશ્ન નંબર ચાર, ચિત્ર જોઈને ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરવાનો છે. શ શુકઃ, એષઃ શુનકઃ, સ સિંહ, એષઃ ઉત્પીઠિકા, સ વાતાયનમ, એષઃ શશકઃ. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ઉદાહરણ મુજબ તમારે વાક્ય બનાવવાના છે. એષ ક તો એષઃ નૃપઃ, એષ ક તો એષઃ ગજઃ, એષ ક તો એષઃ શિષ્યઃ, એષઃ બાલકઃ, એષઃ કાકઃ, એષઃ શશકઃ. એષા કા તો એષા માતા, એષા ભગિની, એષા સેવિકા, એષા બાલિકા, એષા સીતા. એતત કિમ તો એતત વાતાયનમ, એતત પુષ્પમ, એતત ગૃહમ, એતત દ્વારમ, એતત દૂરદર્શનમ, એતત ઉદાનમ. ચિત્ર જોઈને ખાલી જગ્યા પૂરો. ત્વમ વેદ, અહમ છાત્રઃ, ત્વમ શિક્ષકઃ, વયમ બાલકઃ, યુયમ શિક્ષિકઃ સૈનિકઃ. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. હું બાળક છું. અહમ બાલકઃ અસ્મિ. તે સૈનિક છે. સ સૈનિકઃ અસ્તિ. તું વિદ્યાર્થી છે. ત્વમ વિદ્યાર્થી અસ્તિ. તમે બાળકો છો. યુયમ બાલકઃ અસ્તિ. અમે શિક્ષકો છીએ. વયમ શિક્ષિકાઃ સ્મ. પ્રશ્ન નંબર આઠ, એકી સંખ્યાની સામે એક વચન અને બેકી સંખ્યાની સામે બહુવચન શબ્દ લખવાના છે. એક છે તો કંદુકઃ, દો એટલે કે બે છે તો ઘંટા, ત્રણની આગળ લખીશું સ્યુતઃ, ચાર આગળ કેસા, પાંચ આગળ ચટકા, છ માલા, સાત અજા, આઠ વ્યજનાની, નવ નગરમ, દસ યંત્રાણી ને અગિયાર નેત્રમ શાટિકા. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું રહેશે. આ પ્રકારે બીજા વિષયના બીજા પાઠોના ભાગ બેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.